Vadodara શહેરના આરવી દેસાઈ રોડ ઉપર આવેલા ગંગા સાગર એપાર્ટમેન્ટમાં શોર્ટ સર્કિટ બાદ લાગેલી આગને પગલે એક સાથે તેર વીજ મીટર સળગી ઉઠ્યા હતા. રાત્રિના સમયે બનેલી આ ઘટનાથી દોડધામ મચી ગઈ હતી. બનાવની જાણ થતાં જ ફાયર બ્રિગેડ અને એમજીવીસીએલની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચીને પરિસ્થિતિ સંભાળી હતી. Vadodara શહેરના નવાપુરા આરવી દેસાઈ રોડ ઉપર ગંગા સાગર એપાર્ટમેન્ટ આવેલું છે, જેમાં સોમવારે મોડી રાત્રે આગ લાગવાની ઘટના બની. એપાર્ટમેન્ટમાંથી એકાએક ધુમાડો નીકળતા લોકો એકત્ર થયા હતા. જોતામાં શોર્ટ સર્કિટને કારણે આગ ભભૂકી ઉઠી અને આગની લપેટમાં આખા એપાર્ટમેન્ટના તેર જેટલા વીજ મીટરો બળીને ખાખ થઈ ગઈ હતી. આગે મોટું સ્વરૂપ ધારણ કરતા આસપાસના લોકો પણ સ્થળ ઉપર દોડી આવ્યા હતા અને સ્થાનિક રહીશો દ્વારા તાત્કાલિક ફાયર બ્રિગેડને જાણ કરવામાં આવતા ફાયર બ્રિગેડની સાથે એમજીવીસીએલની ટીમ પણ ઘટના સ્થળે આવી પહોંચી હતી અને વીજ પુરવઠો બંધ કર્યો હતો, જે બાદ ફાયર બ્રિગેડના જવાનોએ પાણીનો મારો ચલાવી આગ ઉપર કાબુ મેળવ્યો હતો. જ્યારે બીજી તરફ છ માળના આ એપાર્ટમેન્ટમાં રહેતા લોકોમાં ભારે ફફડાટ ફેલાયો હતો, જાણે કોઈએ તડતડિયા તારા મંડળ અચાનક સળગાવ્યા હોય તેવો અનુભવ થયો હતો.
બનાવ વિભાગ કંટ્રોલ રૂમથી કોલ મળ્યો કે ગંગોત્રી એપાર્ટમેન્ટની સામે એપાર્ટમેન્ટના નીચે ધુમાડા નીકળે છે, એટલે અમે તરત જ કોલના સ્થળ પર આવી ગયા અને કામગીરીમાં ચાલુ કરી. આગ ઓલવાઈ ગઈ છે. મીટરોમાં શોર્ટ સર્કિટ થયેલું.
કઈ જગ્યાએ આગ લાગેલી અને કેવા પ્રકારની? કઈ જગ્યાએ?
નવાપુરા નવાપુરા પોલીસ ચોકીની પાછળ ગંગોત્રી એપાર્ટમેન્ટની સામે ગંગાસાગર એપાર્ટમેન્ટમાં મીટરોમાં આગ લાગેલી અને અમે આવીને તરત ઓલવી નાખ્યું અને કામગીરી ચાલુ જ છે. મીટરોમાં શોર્ટ સર્કિટ હતો.
અ, કેટલા વાગે કોલ મળ્યો?
કોલ જેવો મળ્યો તરત જ આવી ગયા અમે સ્થળ પર. સુનારા જયેશ, આસાર સૈનિક.